બોટાદના તરઘરા ગામે છરીથી હુમલો, ચાર લોકોને ઈજા. ધારાસભ્ય સહિત ગ્રામજનો SP કચેરીએ આરોપીઓની ધરપકડની માંગ સાથે પહોંચ્યા. બોટાદના તરઘરા ગામમાં ગાળો બોલવાની ના પાડવા બાબતે થયેલા વિવાદમાં છરીથી હુમલાની ઘટના સામે આવી છે. વિજયભાઈ બાબુભાઈએ ગાળો બોલવાની ના પાડતા હરીશભાઈ ખાચર અને રઘુભાઈ ખાચરે ઉશ્કેરાઈને છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ચાર વ્યક્તિઓને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, પરંતુ હજી સુધી તેમની ધરપકડ કરવામાં આવી નથી. આરોપીઓની ધરપકડ ન થતાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને તરઘરા ગામના લોકો મોટી સંખ્યામાં SP કચેરીએ પહોંચ્યા છે. તેઓએ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરીને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
આપનું નામ?
મુકેશ રાજપરા, કોળી વિકાસ સંગઠન ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ.
આજે SP કચેરી ખાતે સમાજ સાથે અને ધારાસભ્ય સાથે આવ્યા છો, શું કહેશો?
બોટાદના તરઘરા મુકામે બાપભાઈના પરિવાર ઉપર અસામાજિક તત્વો એટલે કે લુખાઓએ જે છરી વડે જીવલેણ હુમલો કર્યો, 5 જેટલા વ્યક્તિને ગંભીર ઈજા પહોંચાડી. એક વ્યક્તિ હજી અર્ધ બેભાન અવસ્થામાં હોસ્પિટલે છે, તેમ છતાં પોલીસ હજી પકડવામાં નિષ્ફળ છે. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા ખૂબ કથળેલી હાલતમાં છે. કોના કોઈ જાતનો ભય નથી. કોકના ઘરની અંદર જઈને છરી જેવા જીવલેણ હુમલો કરવો આ ખૂબ ગંભીર બાબત કહેવાય. એટલા માટે આજે SP કચેરી મુકામે અમે રજૂઆત લઈને આવ્યા છીએ કે જે એફઆઈઆર કરવામાં આવી એની અંદર જીવલેણ હુમલો કરવા છતાં પણ જે કાયદા મુજબ 307ની કલમ ઉમેરો કરવો જોઈએ એ કરવામાં આવ્યો નથી. જ્યારે કોઈ સામાન્ય પ્રજા બાજે તો આ પોલીસ તરત જ 307નો ગુનો દાખલ કરતી હોય, પરંતુ કયા કારણોસર પ્રશાસન ડરે છે? ગુજરાતની અંદર માત્ર ને માત્ર ઓબીસી સમાજ એટલે કે અમારો કોળી સમાજને જ વધુ ભોગવવાનો વારો આવે છે. તો અમારી એક જ માંગ છે કે એફઆઈઆરની અંદર 307 કલમ ઉમેરવામાં આવે અને આ જે અસામાજિક તત્વો જે હુમલાખોરો છે એને યુદ્ધના ધોરણે પકડવામાં આવે એવી માંગ સાથે આજે SP કચેરી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છીએ. પરંતુ જો યુદ્ધના ધોરણે આરોપીને પકડવામાં નહીં આવે અને 307 કલમનો ઉમેરો કરવામાં નહીં આવે તો આ કચેરીની અંદર કોળી સમાજ હામશે નહીં એવું જલદ આંદોલન કરવામાં આવશે. કારણ કે બોટાદ નહીં પણ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કચડો છે. આજ બેન દીકરી સલામત નથી, નાનો સમાજ સહી સલામત નથી, તો અમે જાવી ક્યાં? એટલે એક જ અમારી માંગ છે કે યુદ્ધના ધોરણે આરોપીને પકડવામાં આવે અને એને એફઆઈઆરની અંદર 307 ઉમેરો કરવામાં આવે એવી અમારી માંગ છે.
સમાજના આગેવાન તરઘરાના અમારે બાબભાઈ જે 40 વર્ષથી ત્યાંના સરપંચ છે અને એમના ઘેરે અસામાજિક તત્વો દ્વારા ઘેરે જઈ અને એમના પરિવાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. છરી વડે એમના દીકરાને માથામાં ઇન્જરી કરવામાં આવી છે. 12થી 13 જેટલા ટાંકાઓ આવ્યા છે અને એમના બાકીના 4 સભ્યોને પણ નાની મોટી ઈજા થઈ છે. એટલે અમારી એક જ માંગ છે કે ભાઈ, વારંવાર બોટાદ જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તમે જોયું હશે કે છેલ્લા 2થી 3 મહિનામાં ખૂબ જ કથળી ગઈ છે. કોળી સમાજનો એક યુવા હતો જે પાળિયાદ રોડ ખાતે રહેતો, પિન્ટુભાઈ, એને પહેલાં અપહરણ કરવામાં આવ્યું. આ અસામાજિક તત્વો દ્વારા અપહરણ કરી અને અન્ય જિલ્લામાં, અન્ય ગામમાં એને હત્યા કરી, એની લાશ ત્યાંથી પ્રાપ્ત થઈ. અને તમે જોયું છે કે વારંવાર માત્ર ને માત્ર કેમ કોળી સમાજના જ આગેવાનો ઉપર આવા જીવલેણ હુમલા થાય છે, ઘરે જઈને કેમ એના જ અપહરણો થાય છે? આ એક બોટાદ જિલ્લામાં એક પ્રશ્ન જ થયો છે. અને તમે જોયું છે કે ખાસ કરીને કોઈ સમાજ એકલો નહીં, પણ જેટલો નાનો સમાજ છે, પછાત સમાજ છે, બરાબર, એ વારંવાર બુટલેગરોના ટાર્ગેટમાં આવે છે, વારંવાર હિસ્ટ્રી શીટરોના ટાર્ગેટમાં આવે છે, વ્યાજખોરોના ટાર્ગેટમાં આવે છે. એટલે ક્યાં સુધી? અને તમે જોયું છે કે બોટાદ જિલ્લામાં એક પણ જગ્યા એવી નહીં હોય કે જ્યાં દારૂનું મળતો હોય, સ્ટેન્ડ ખુલી ગયા છે, જુગારના અડ્ડાઓ નહીં હાલતા હોય, બરાબર, ક્યાંય કાયદો વ્યવસ્થા જેવી ક્યાંય સ્થિતિ નથી. એટલે આજે આ ખૂબ જ ચિંતાનો વિષય. એટલે બોટાદના ધારાસભ્ય તરીકે માન્ય SP સાહેબને રજૂઆત કરવા આવ્યો. આજે હું પણ એક ધારાસભ્ય તરીકે પ્રજાના ટેક્સના પૈસે હું પગાર ઊંચું મને હું લઉં છું, પોતે લઉં છું. એવી રીતના માન્ય બોટાદના પોલીસ અધિક્ષક એ પણ પ્રજાના ટેક્સના પૈસે જ તે પગાર લે છે, બરાબર. આજે જો ધારાસભ્ય જો SP કચેરીએ લોકોની રજૂઆત કરવા આવતા હોય તો આજે તમે જોયું ખુદ SP સાહેબ નથી આવ્યા, એ એના પરિવાર સાથે મોજ કરે છે. આજે ધારાસભ્ય તરીકે આજે કાયદો વ્યવસ્થાની સ્થિતિ બોટાદમાં કંટ્રોલ રાખવી કે ન રાખવી ધારાસભ્યની ફરજ નથી, એ જે તે પોલીસ વિભાગની જવાબદારી છે કે બોટાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન કથળે, બરાબર. આ જવાબદારી પોલીસ અધિક્ષકની છે. તેમ છતાં આજે મારે પોલીસની ભૂમિકા ધારાસભ્યને નિભાવવી પડે છે. એટલે આ ખૂબ જ શરમજનક ઘટના છે. એટલે મારી માંગ એક જ છે કે ભાઈ, બોટાદમાં તાત્કાલિકપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળી ગઈ છે એ તાત્કાલિક પ્રસ્થાપિત થાય, કાયદાનું ભાન આવા બુટલેગરોને, અસામાજિક તત્વોને થાય. વારંવાર જે કોળી સમાજના આગેવાનોને ટાર્ગેટ કરીને જીવલેણ હુમલા ઘરે જઈને થાય છે, અપહરણો કરીને હત્યાઓ થાય છે, એ તાત્કાલિક બંધ થાય અને જે કાંઈ આની પાછળ વ્યક્તિઓ હોય એને તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી થાય.
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે આજે બીએનએસની કલમ 118(1), 115(2), 352 તથા 351 વગેરે મુજબ જે ફરિયાદ આપવામાં આવી છે તે ફરિયાદની હકીકત જોઈએ તો આ જે કામના ફરિયાદી છે વિજયભાઈ સાંકળિયા, તેમના દ્વારા આ ફરિયાદ જાહેર કરવામાં આવી છે. અને બનાવની વિગત જોઈએ તો આ જે ફરિયાદી છે તેમના જે સંબંધી છે તેઓ આ ગામમાં દેવાંગભાઈના દવાખાના પાસે જ્યારે ઊભા હતા તે દરમિયાન તેમના નાના ભાઈ જયંતિભાઈ છે તેમની સાથે ઝઘડો કરતા હતા અને આવી હકીકતના આધારે તેમના વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ગાળો બોલતા હોય તેવી હકીકત સામે આવી હતી અને આનાથી ઉશ્કેરાઈ જઈ અને બંને જે આરોપીઓ છે તેમના દ્વારા છરીના ઘા મારી અને ફરિયાદીને, સાહેદને તથા અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી છે અને તેઓ હાલ સારવાર હેઠળ છે. જેમાં પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પીઆઈ છે તે ચલાવી રહેલા છે. આ કામે આરોપીઓ જે છે તે આરોપીઓને ઝડપી પાડવા માટે બોટાદ જિલ્લાની local crime branch, special operation group તથા અન્ય વિભાગીય ટીમો પણ કાર્યરત છે અને આરોપીને ઝડપી પાડવા માટે અને તેમને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ કટિબદ્ધ છે.
કુલ કેટલા આરોપી છે, ઇજાગ્રસ્ત કેટલા?
આમાં હાલમાં ફરિયાદમાં કુલ 2 આરોપી છે તેવી હકીકત સામે આવી છે. આ બંને આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે તથા તેમના પૂર્વ વૃત્તાંત અંગે પણ પોલીસે તપાસ કરી રહી છે, જે અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.